તો બે વર્ષની માસૂમ પીંખાતા બચી ગઈ. ગાર્ડનમાં રમતી બાળકીને મનોવિકૃત શેડમાં ખેંચી ગયો. કુકર્મ કરે તે પહેલા જ માતા પહોંચી, ટોળાએ જાહેરમાં બરાબરનો મેથી પાક ચખાડ્યો. તો સુરતમાં લિંબાયતના એક ગાર્ડનમાં ચાર વર્ષના મોટા ભાઈ સાથે રમી રહેલી બે વર્ષીય બાળકીને એકવીસ વર્ષીય મનોવિકૃત યુવાન યૌન શોષણના ઈરાદે ઢસડીને શેડમાં લઈ ગયું હતું. બાળકી દુષ્કર્મનો ભોગ બને તે પહેલાં જ ત્યાં માતા પહોંચી જતા બાળકી ઉગરી ગઈ હતી. જો કે ટોળાએ આ મનોવિકૃતને માર મારી અધમુઓ કરી નાખ્યું હતું. હાલ લિંબાયત પોલીસે છેડતીનો ગુનો દાખલ કરીને આરોપી યુવકની ધરપકડ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઘણા સમયથી મારા લગ્ન કરાવી દો સહિતનું રટન કર્યા કરતો આ યુવક વિકૃતિની હદ પાર કરી ગયો હતો. મળતી માહિતી પ્રમાણે લિંબાયત વિસ્તારમાં રહેતી ત્રેવીસ વર્ષીય યુવતી તેના ચાર વર્ષના પુત્ર અને બે વર્ષની પુત્રી સાથે આજે સવારે રાબેતા મુજબ જેઠના કારખાનામાં નોકરીએ ગઈ હતી. બંને બાળકો તથા જેઠના આઠ વર્ષીય પુત્ર કારખાના સામે આવેલા ગાર્ડનમાં રમી રહ્યા હતા. અગિયાર વાગ્યાના અરસામાં યુવતી બાળકોને લેવા માટે ગાર્ડનમાં લેવા પહોંચી ત્યારે ચાર વર્ષીય પુત્ર સામે જ મળ્યું હતું અને બહેનને એક યુવક ખેંચીને પતરાવાળી રૂમમાં લઈ ગયાનું જણાવતા માતા ત્યાં દોડી ગઈ હતી.